Chhota Udepur LCB પોલીસને સિમેન્ટના ટેન્કરમાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂ ભરીને હરિયાણાથી Gujarat માં ઘુસાડવામાં આવી રહ્યો હોવાની ચોક્કસ બાતમી મળી હતી. જે બાતમીના આધારે એલસીબીની ટીમે પાવીજેતપુર ગરનાળા પાસેથી વિદેશી દારૂ ભરેલું એક સિમેન્ટનું ટેન્કર ઝડપી પાડ્યું હતું. આ ટેન્કરમાંથી મોટી માત્રામાં દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસ તપાસમાં દારૂનો આ મોટો જથ્થો હરિયાણાથી લાવવામાં આવ્યો હતો. આરોપીઓએ દારૂની હેરાફેરી માટે સિમેન્ટ ભરવાના ઔદ્યોગિક ટેન્કરનો ઉપયોગ કર્યો હતો અને દારૂને ટેન્કરની અંદરની ખાસ ગુપ્ત જગ્યામાં છુપાવ્યો હતો. એક અંદાજ મુજબ ટેન્કરમાંથી 700થી પણ વધુ વિદેશી દારૂની પેટીઓ મળી આવી હતી, જેની કિંમત 2,50,07,520 રૂપિયા આંકવામાં આવી છે. વધુમાં રૂપિયા 20 લાખનું ટેન્કર અને અન્ય માલસામાન મળીને કુલ રૂપિયા 2,70,14,200નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને ટેન્કર ચાલક રાજસ્થાનના બાડમેરના મહેશ જાટ નામના વ્યક્તિની ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી હતી.